હું હંમેશા કહું છું કે આદિવાસી વિસ્તારમાં વિવિધ પ્રોજેક્ટો આવી રહ્યા છે અને આ પ્રોજેક્ટોને કારણે જે આદિવાસીઓ વિસ્થાપિત નથી થયા તો એમનો વિસ્થાપિત થવાનો વારો આવશે અને જે આદિવાસીઓ એકવાર વિસ્થાપિત થઈ ચૂક્યા છે એમણે ફરી બીજી વાર વિસ્થાપિત થવાની તૈયારી કરી લેવી જોઈએ. આપણે સૌ જાણીએ છીએ કે આદિવાસી વિસ્તારમાં જેટલા પણ ડેમ બન્યા છે એ તમામ ડેમોમાં ખૂબ મોટા પ્રમાણમાં આદિવાસીઓની જે જમીન છે એ જમીન ડુબાણમાં ગઈ છે અને લાખોની સંખ્યામાં આદિવાસીઓ વિસ્થાપિત થયા છે. પછી ઉકાઈ ડેમ હોય, કડાણા ડેમ હોય, નર્મદા ડેમ હોય કે પછી અન્ય કોઈ નાના મોટા ડેમ હોય, પણ એ ડેમોને કારણે જો સૌથી વધુ કોઈએ જમીન ગુમાવી હોય અને સૌથી વધુ જો કોઈ વિસ્થાપિત થયું હોય તો તે આદિવાસીઓ છે. થોડા સમય પહેલાં ઉકાઈ ડેમના જળાશયમાં પંદરસો કિલો મેગાવોટનો હાઇડ્રો સોલાર પ્લાન્ટ નાખવા માટે સર્વે થઈ રહ્યો હતો. જો કે તે દરમિયાન ત્યાંના જે સ્થાનિક આદિવાસીઓ છે એમને આ સર્વે વિશે ખબર પડી અને એમણે આ જે સર્વે થઈ રહ્યો હતો એનો વિરોધ કર્યો અને સર્વેની કામગીરી જે છે તે તાત્કાલિક અટકાવી દેવામાં આવી. જો કે ત્યારબાદ સેરુલા ખાતે એક મહાસંમેલન યોજીને એક અવાજે આ પ્રોજેક્ટનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને લોકોએ ત્યાં પોતાનો આક્રોશ ઠાલવતા કહ્યું હતું કે એકવાર અમે ડેમના નામે વિસ્થાપિત થઈ ચૂક્યા છે, જો કે હવે બીજી વાર સોલાર પ્લાન્ટના નામે અમે વિસ્થાપિત થવાના નથી. ત્યારે હાલમાં જ મળતી માહિતી અનુસાર આવા જ એક હાઇડ્રો પાવર પ્રોજેક્ટનો વિરોધ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં થઈ રહ્યો છે. હવે આ સમગ્ર મુદ્દો શું છે તેના વિશે જ આજના વિડીયોમાં વાત કરવાના છે. હજુ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો નીચે સબસ્ક્રાઇબ કરવાનું બટન છે, સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયોને લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને વધુને વધુ શેર કરજો, જેથી કરીને તમામ લોકો સુધી આ બધી માહિતી પહોંચતી રહે. જોહાર, જય આદિવાસી. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના વાડિયા ગામે ચાર હજાર કરોડના હાઇડ્રો પ્રોજેક્ટના સર્વેની કામગીરી બુધવારે આ વિસ્તારના ગ્રામજનોએ અટકાવી હતી, જેના પગલે ગુરુવારે જિલ્લા કલેક્ટર, સાંસદ, પ્રાંત અધિકારી, જિલ્લા પોલીસ વડા તથા ધારાસભ્ય લોકોને સમજાવવા માટે દોડી આવ્યા હતા, પરંતુ લોકોએ પ્રોજેક્ટ માટે જમીન આપવાની ના પાડીને સર્વેનો વિરોધ કર્યો હતો. જો કે લોકોનો પ્રચંડ આક્રોશ જોઈને જે અધિકારીઓ હતા, જે ચૂંટાયેલા સાંસદ અને ધારાસભ્યો હતા તે તમામ પરત ફર્યા હતા. નસવાડી તાલુકાના નર્મદા કિનારે વસેલા દસ જેટલા ગામોની જમીન હાઇડ્રો પ્રોજેક્ટ માટે સંપાદન કરવાની છે અને આ માટે સરકાર દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ આ વિસ્તારમાં રોજગારીનું સાધન માત્ર ખેતી જ છે, એટલે જો જમીન જતી રહે તો ખેડૂત પરિવારો માટે ભૂખે મરવાનો વારો આવે. તે માટે આ વિસ્તારના લોકો જબરદસ્ત વિરોધ કરી રહ્યા છે. બુધવારે પોલીસ પ્રોટેક્શન સાથે કેન્દ્રની ટીમ સર્વેની કામગીરી માટે અહીં આવી હતી, પરંતુ એકઠા થયેલા દસ ગામના જે ગ્રામજનો છે એમણે આ કામગીરી અટકાવી અને અધિકારીઓએ પરત જવું પડ્યું હતું. પ્રોજેક્ટમાં અડચણ ન આવે તે માટે ગુરુવારે જિલ્લા collector Gargi Jain, deputy collector, જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ, એસપી ગૌરવ અગરવાલ, સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય અભયસિંહ તડવી ગ્રામજનોને સમજાવવા માટે વાડિયા ગામે દોડી આવ્યા હતા.
અને તે દરમિયાન આશરે પાંચસોથી વધુ સંખ્યામાં હાજર રહેલા ગ્રામજનોએ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, સાંસદ અને ધારાસભ્યને રોકડું પરખાવી દીધું હતું કે તમારી એક પણ વાત અમે સાંભળવા તૈયાર નથી. અમે ગામની જમીન બચાવવા માટે શહીદ થઈ જઈશું, પરંતુ પ્રોજેક્ટ માટે જમીન નથી આપવી. બે કલાક સુધી ગ્રામજનો અને અધિકારી વચ્ચે ચર્ચા ચાલી હતી. હકીકત તો એ હતી કે કલેક્ટર સહિતના જે અધિકારીઓ હતા એમની પાસે પ્રોજેક્ટ અંગેની પૂરતી માહિતી જ ન હતી. આદિવાસી ખેડૂતોના સવાલોના જવાબ તેઓની પાસે ન હતા. ખેડૂતોની ઉગ્રતા જોઈ બે કલાકના અંતે કોઈ પણ નિર્ણય વગર આ જે અધિકારીઓ છે એ અધિકારીઓએ પરત ફરવું પડ્યું હતું. સર્વેની કામગીરી કરવા માટે આવી રહેલા અધિકારીઓને અટકાવવા ગ્રામજનોએ જે યુક્તિ અપનાવી હતી તે ખરેખર વખાણવા લાયક છે. જ્યારે ગ્રામજનોને માહિતી મળી કે સર્વે માટે આજે ઉચ્ચ અધિકારીઓની સાથે પોલીસનો કાફલો આવી રહ્યો છે, ત્યારે જે વાડિયા સહિતના જે દસ ગામના ખેડૂતો ભેગા થયા હતા તો એમણે વાડિયા ગામથી આગળ જતા રસ્તા ઉપર વૃક્ષોના ઠળિયા મૂકીને રસ્તો બંધ કરી દીધો હતો અને ગ્રામજનો પણ ત્યાં ગોઠવાઈ ગયા હતા, જેથી અધિકારીઓ સર્વે માટે આગળ ન આવી શકે, એટલે કે રસ્તો જ બ્લોક કરી દેવામાં આવ્યો હતો. અને ગ્રામજનોનું કહેવું હતું કે પ્રોજેક્ટ પડતો મૂકવાની જાહેરાત નહીં થાય ત્યાં સુધી દસ ગામોમાં જે અધિકારીઓ છે અને જે નેતાઓ છે તમામની પ્રવેશબંધી રહેશે. ખરેખર જે વિસ્તારમાં આ પ્રોજેક્ટ માટે સર્વે થઈ રહ્યા હોય તો ત્યાં તમામ લોકોએ વાડિયા ગામના લોકોની જેમ પોતાના ગામમાં આવા અધિકારીઓ અને જે નેતાઓને ચૂંટેલા છે એ નેતાઓની પ્રવેશબંધી કરી દેવી જોઈએ, કારણ કે આવા સર્વે માટે આ અધિકારીઓ અને આ નેતાઓ જ જવાબદાર હોય છે. જો કે અહીં એક વાત હજુ આશ્ચર્યજનક છે કે જિલ્લા કલેક્ટર જે ગાર્ગી જૈન છે એમણે જણાવ્યું કે આ પ્રોજેક્ટ બાબતે અમારા પાસે જ પૂરતી માહિતી નથી, એટલે કે કલેક્ટર પણ આ પ્રોજેક્ટ બાબતે અજાણ છે. પ્રોજેક્ટ ક્યાં બનશે અને ક્યારે બનશે તેની જાણકારી પણ કલેક્ટરને નથી. હાલ તો સેટેલાઇટ દ્વારા હાઇડ્રો પ્રોજેક્ટનું સર્વે કરવામાં આવી રહ્યું છે, એટલે ગામના લોકોને તો ખબર જ નથી કે શું થવાનું છે તે. પરંતુ પહેલીવાર જાણવા મળ્યું કે જિલ્લા કલેક્ટરની જાણ બહાર જ સરકાર પણ આદિવાસી વિસ્તારમાં પ્રોજેક્ટ લાવી રહી છે. આ વિરોધમાં હજુ એક વાત નોંધવા જેવી છે કે જ્યારે સરકારી અધિકારીઓ આવે છે ત્યારે એમને બેસવા માટે ખુરશીઓ આપવામાં આવે છે, પરંતુ અહીં વાડિયા ગામે જે ગ્રામજનો સાથે બેઠક માટે માંડવો બનાવવામાં આવ્યો હતો તો ત્યાં શું થયું કે મોટી સંખ્યામાં ગ્રામજનો ખુલ્લામાં જ બેઠા હતા અને જે અધિકારીઓ હતા એમને પણ મેદાનમાં આવીને ચર્ચા કરવા કહ્યું. એટલે જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતના જે અધિકારીઓ છે એમણે પણ ધમધમતા તાપમાં ખુલ્લા મેદાનમાં બે કલાક બેસી રહેવું પડ્યું હતું અને ચર્ચા કરવી પડી હતી. એટલે ગ્રામજનોએ એમને કહ્યું કે અહીં અમારી સાથે ખુલ્લા મેદાનમાં આવો અને ચર્ચા કરો, અને અધિકારીઓ ખુલ્લામાં બેસવું પડ્યું હતું. ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું કે સરકાર અમારી જમીન સંપાદન કરશે તો અમે જમીન વગરના બની જઈશું. અહીં જે જમીન છે તેની ઉપર ખેતી કરીને જીવન નિર્વાહ કરીએ છીએ. અમારી પાસે રોજગારી માટે બીજો કોઈ વિકલ્પ નથી. આ વિસ્તારમાં આરોગ્યની, શિક્ષણની સુવિધા નથી. નર્મદા કાંઠે હોવા છતાં પાણીની સુવિધા નથી. ખરેખર તો આ વિસ્તારમાં રહેતા લોકોની ચિંતા કરીને પ્રાથમિક સુવિધાઓનો વિકાસ કરવો જોઈએ, પણ તેના બદલે હાઇડ્રો પ્રોજેક્ટ નાખવામાં આવી રહ્યો છે, જેનાથી અમને કોઈ ફાયદો થવાનો નથી.
ગમે તે થાય, અહીં હાઇડ્રો પ્રોજેક્ટ નહીં જ આવવા દઈએ અને સર્વે પણ કરવા નહીં દઈએ. જો કે અહીં જે નેતાઓ છે તે ભારે મૂંઝવણમાં મુકાઈ ગયા છે, કારણ કે ગણતરીના મહિનાઓમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે સરકાર તરફે રહેવું કે પ્રજા તરફે રહેવું આ પ્રશ્ન તેઓને સતાવી રહ્યો છે. જે ચૂંટાયેલા સાંસદ છે, ચૂંટાયેલા ધારાસભ્ય છે, બંને ભાજપના જ છે. પ્રજા જોડે રહે તો ટિકિટ ના મળે અને પ્રજાની વિરોધમાં રહે તો લોકો હરાવી દે. લોકોએ પોતાના મતોની તાકાત પણ ઓળખવાની જરૂર છે. આદિવાસી વિસ્તારમાં આવા ઘણા પ્રોજેક્ટ આવી રહ્યા છે અને આ પ્રોજેક્ટની વિરુદ્ધ આદિવાસીઓ સંગઠિત થઈ લડવાની જરૂર છે અને જે નેતાઓ, જે અધિકારીઓ આવા પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારમાં લઈને આવે છે તેવા નેતાઓ અને અધિકારીઓને પોતાના વિસ્તારમાં પ્રતિબંધિત કરવાની જરૂર છે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જોહાર, જય આદિવાસી.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના વાડિયા ગામે એનએચપીસીના રૂપિયા ચાર હજાર કરોડના પાવર પ્લાન્ટનો વીસ ગામોના આદિવાસીઓ દ્વારા ઘનિષ્ઠ વિરોધ થયો છે.
હવે પ્રોજેક્ટની અહીંયા કોઈ જરૂર નથી. અમને શાંતિથી જીવન જીવા દો, આદિવાસીને શાંતિથી જીવન જીવા દો.
નર્મદા નદીની નજીક આ પ્રોજેક્ટ માટે સર્વે કરવા ગયેલી અધિકારીની ટીમને લોકોએ અટકાવી હતી. ગ્રામજનોના મત મુજબ પ્રોજેક્ટના કારણે જમીન સંપાદન થવાથી અનેક ખેડૂતો જમીન વિહોણા થઈ જશે.
અમારે એવું કેવું છે કે અમે એના મૂળ માલિક છે, તો અમારે સર્વે આ પ્રોજેક્ટ નથી જોતો, સર્વે પણ નથી કરવા દેવું.
ગ્રામજનોનું કહેવું છે કે તેઓએ વિકાસની ખરેખર જરૂરિયાત છે તો ગામમાં રોડ, આરોગ્ય અને શિક્ષણ જેવી મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી જોઈએ.
તો એ કઈ આરોગ્યની વ્યવસ્થા કરી આપો અને રોડ રસ્તા છે સરખી રીતે બનાવી આપો, પાણીની સુવિધા આપો, એ અમારી રજૂઆત.
આજે જિલ્લા કલેક્ટર, સાંસદ અને ધારાસભ્ય સહિતના અધિકારીઓએ ગ્રામજનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ લોકોએ પોતાની જમીન બચાવવા મક્કમ વલણ દાખવ્યું અને સર્વે કરવા ન દીધો. પરિણામે અધિકારીઓએ ખાલી હાથે પરત ફરવું પડ્યું. આંદોલન આગામી સમયમાં વધુ ઉગ્ર બનવાની શક્યતા છે અને મામલો રાજકીય દિશામાં પણ જઈ શકે છે. હવે સરકાર આ મામલે શું પગલાં લે છે તે જોવાનું રહેશે. છોટાઉદેપુરથી દિવ્ય ભાસ્કર માટે અમિત પટેલનો રિપોર્ટ.